સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદના એલર્ટને પગલે તમામ શાળા કોલેજો બંધ રાખવામાં આવ્યા છે. ત્યારે કનોતા ડેમ ઓવરફ્લો થતા પાંચ જેટલા જિલ્લાઓની અંદર અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે. રાજસ્થાનમાં વરસાદ વરસ્યો છે. પૂરને કારણે વીસ લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં પૂરથી વીસ લોકોના મોતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજસ્થાનના દ્રશ્યો, ચારે બાજુ જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સમગ્ર રાજસ્થાનની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કનોતા ડેમ ઓવરફ્લો થયો છે. પાંચ યુવકો ડૂબ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. વાહન ચાલકોને પાણીની અંદરથી પસાર થવા માટે મજબૂર થવું પડ્યું છે. કમરસમા પાણી કેટલીક જગ્યાઓએ ભરાઈ ચૂક્યા છે. લોકોને હાલાકી પડી રહી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રાજસ્થાનના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે રાજસ્થાનમાં અને રાજસ્થાનના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકોને ભારે હાલાકીના આ દ્રશ્યો, પરેશાનીનો પાર નથી, કારણ કે અત્ર તત્ર સર્વત્ર બસ જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે સર્જાય છે. સમગ્ર રાજસ્થાનની અંદર અત્યારે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જાણે મેઘરાજાએ તાંડવ મચાવ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા.